જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે આવી ગયા છે બધું ખેતરમાં, કેમ કે આપણે તેલ છાંટવાનું કામકાજ ચાલુ છે. તો અત્યારે આપણે અહીંયા બધી જેથી કામ કરીએ ને એવું કરીએ. આજે આપણે હવે આવું બધી જ કરવાનું છે, પાણી ને તેલ ને એવું બધી. તો હવે આપણે આગળ વિડીયોમાં જોશું. તો આપણે હવે એલી પછી હુમારને બધે હાંકવાનું છે, તો એલું કરીએ. કાંઈ આપણે ગેડે દઈ દીધી, એટલે હવે આપણે બધું એલી પરથી લઈને અહીંયાથી હાંકવાનું ચાલુ કરવું જોઈએ. આપણે અહીંયા તેલને બધું છાંટવાનું કામકાજ ચાલુ છે, એ બધું બીજું તો કાલના વ્લોગમાં બતાવ્યું. ને આપણે એટલા જ્યારે અહીંયા ભરાણા કાલે. હવે આજે પાછા તેલ છાંટવાનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો. ને આ પપ્પા તેલ છાંટે છે. એવું છે. હવે હવે આપણે અત્યારે તો આપણે પાછા ઘરે જઈએ છીએ, કેમ કે અહીંયા આપણે ધોહરીની આપણે આટા છે ને અહીંયા લઈને ઘેર હોઈએ છે. તો હવે આપણે અત્યારે ધોહરીની બધી લેવા જઈએ હવે, એમ કે અહીંયા તેલ છાંટે છે, આપણે બેઠા છે, બધી રાસ્તા કરી દઈએ, પછી આપણે ખાલી બળતું જ જોડવાના રે. તો એવું છે. આપણે અત્યારમાં બળધુને એને આપણે નીરી પર દીધું. અત્યારે માંડવી ખાવાનું કામકાજ બળધું ચાલુ છે. ને હવે ચાલો આગળ તો ત્યાં તો કંઈ બતાવે જેવું છે નહીં, ખાલી શું કે બધી રીતે કામ ને કરે ને તેલ છાંટીએ. તો હવે પછી પછી આપણે બળધું જોડશું ત્યારે બતાવશું થોડું ઘણું. ને ચાલો હવે આગળ આપણે વિડીયોમાં રહેજો.
તો આપણી ભાઈ અત્યારે મોટર એ હાલે છે ને આપણે જસુભાઈને પછી એ આપણી ત્યાંથી હાથી ભરવા આવ્યા છે. તો એને શું કે હાથીયું લઈ જવાનું છે, તો એ ભાઈ બળદગાડી લઈને આવ્યા છે. તો આપણે એને ઘડીક ભરવા લાગીએ. તો આપણે અહીંયા જઈને ઘડીક ભરવાનું છે. આપણે વિડીયો ભાઈ ચાલુ કરી દીધો કે આપણે તમને બળદગાડીને બતાવીએ. તો ચાલો હવે આપણે આડે આ ભરી લઈએ અને પછી પાછા તમને બતાવીએ, તો વિડીયોમાં રહેજો. તો હવે આ જો બળદ બળદગાડી ભરાઈ ગઈ ને હવે ભરીને લઈને જાય છે ભાઈ. આના બળદું છે ને ભાઈ હાથમાં નથી રહેતા, એવું છે. તો ચાલો હવે આપણે આગળ આગળ જોઈએ. અને તો આ ગાડી ભરી તમે જુઓ, ખાલી એક નંબર ગાડી ભરી હો ભાઈ. તો એવું છે. ચાલો મિત્રો, તો હવે આપણે આગળ પછી શું કરીએ એ આગળ આપણે જોશું, વિડીયોમાં રહેજો.
તો મિત્રો આપણે મોટર હાલે છે ભાઈ. હવે શું કે આવા ઝાંઝા કરીએ આપણે. એમ લાગે કે કાલ છે ને ભાઈ, કાલ એક દી હાકી લેવું ને એટલે આમાં બે ચારા રહી તો ભરાઈ જાય. હવે એમાં શું છે કે આમાં ભાઈ ખેડે સારું રહ્યું ને એટલે આમાં પાણીને હાલવામાં વાર લાગે. આપણે કલાક દોઢ દોઢ કલાક આ ચારો ભર્યા, કલાક લઈ લે, નકર તો તમે પી ગયા એટલા પી પાયા. તો તમે સવારમાં બતાવીએ આપણે એવું છે ભાઈ. આપણે અત્યારે તો પાણી કરીએ છીએ, બીજું કંઈ નવીનમાં કરવાના પણ છે નહીં. આપણે આગળ થોડીક વાર પાણી કરશું ને પછી તો પાછા ઘરે પર જશું, તો ઘરે પર કંઈ નહીં કરીએ. હવે એવું છે બધી. તો હવે તો બીજું તો કંઈ બતાવવા લાયક છે નહીં, એવું છે બધી. હવે આમ ધાંધિયા કરીએ આપણે. આવો કાંઈ જોઈ લો ઢગલા, એવું છે. હવે આપણે પાછા આમાં હવે ફેસર એક દાડે હાંકીએ તો પછી આપણે આગળ જોવું. હવે કંઈ નક્કી નથી, આપણે વાતાવરણ સારું રહે તો તો પંદર દિવસ તો હજી નથી હાંકવાનું, પંદર વીસ દિવસ તો એ તો ફાઇનલ છે. એ પછી હાંકશું ને કંઈ વાતાવરણમાં ફેરફાર કંઈ થશે તો પછી કંઈ નક્કી નહીં હાંકવામાં કે આપણે કઈ હાંકીએ. તો એવું છે ભાઈ. તો હવે તો આગળ વિડીયોમાં રહેજો, આપણે આગળ જોશું હવે કે હવે આપણે આ મોટર બંધ કરીને પછી પાછા શું કરશું શું નહીં, એમાં કંઈ નક્કી ન હોય. તો આપણે શું કે સસુભાઈને આવ્યા હતા એ પણ તમે બતાવ્યું હતું હાથી ભરવા, એ તો વયા ગયા ક્યારના. આપણે એ પછી તો કંઈક ઘેરે નહોતા કરતા, આરામ જ કરતા હતા. અને આપણે હવે આગળ એટલે બધુંનું કીધું હતું એમાં જે આપણે તેલ છાંટવાના બાકી છે તો એ હજી હાથી હજી પડ્યું હોય ને આપણે હજી આમાં છાંટવાના બાકી છે, ત્યાં આગળ આપણે અત્યારના પછી છાંટશે પાછા પપ્પા, તે છાંટીને પછી પાછા એમાં હાંકશું ને ત્યારે સારું પાસે આપણે બધુંને જોડ્યું ને ત્યારે પાછા મળીશું, આગળ જોઈએ પછી.
તો મિત્રો, આપણે અત્યારે ખાતર છાંટીએ છીએ અને પછી બધું જોડવાના છે ને એવું કરવાનું છે. આગળ તો આપણે આવું બધી કરીએ છીએ. ચાલો હવે આપણે આગળ ખાતર બાતર છાંટી દો અને પછી પાછું શું કે બધું જોડશું ત્યારે મળીશું. ચાલો તો વિડીયોમાં રહેજો. ચાલો મિત્રો, આપણે ખાતર બાતર છાંટીને આવી ગયા ને હવે પપ્પા છે ને એ બે ચાર તેલના છાંટે, તો હવે આપણે બધુંને લઈને જઈએ. અમે લીવર ફેરવીને લઈ જવાના છે. આ કોર આપણે ગેડાવેટ બનશે એટલે તો આપણે ધીરે ધીરે પગલે જઈએ તો સારું રહે. ચાલો તો હવે આપણે ડાયરેક્ટ ત્યાં જઈને પછી તમને મળીએ. તો મિત્રો, આપણે હવે આ બળદુને જોડી લીધા છે અને હવે આપણે એટલામાં હાંકવાનું છે, તમને ખબર છે. અને અહીંયા આપણે પપ્પા અહીં તેલ પર સાથે એવું છે. ચાલો આગળ હાંકી લઈએ અને આગળ હાંકીએ થોડુંક બતાવી, પછી આગળ પાછા જો હું વિડીયોમાં રહેજો. હાલ ભાઈ, હાલ. આપણે લાકડીથી થોડો થોડો ભાર દેતા જાય એટલે થોડી થોડી ધૂળ લેવાતી જાય, તેલ જટાતા જાય એવું છે ભાઈ. હલે આપણે હવે હાંકીએ ભાઈ હોમમાં, બીજું તો હું આમાં કંઈ કર્યા જેવું છે નહીં. તો ચાલો મિત્રો, હવે આ હું હોમાર બોમાર હાંકી ને વહેલા છૂટો થઈ જાઉં તો પછી ઘરે જઈને આપણે વ્લોગને એન્ડ આપી દઈશું, અથવા પછી આઈને અહીં શું કે આગળ આપણે એન્ડ આપી દઈશું, ટાઈમમાંથી આધાર રહે. ચાલો તો હવે આગળ જોઈએ આપણે. ચાલો મિત્રો, હવે આપણે બળદું લઈને ઘરે જઈએ છીએ અને હવે આજનો આ વ્લોગ છે ને એ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. મિત્રો, તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે આજને તો બીજું કંઈ અટાણાના તો હવે નથી કરવાના. આગળ બળદુને બાંધી નીરી બીરી પછી આરામ જ કરવાના છે, બીજું કંઈ કરવાનું થતું નથી. પછી હું ખોટો રેઢો બ્લોગ ચાલુ રાખવો આપણે નહોતો. અને આપણે પાછા કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ચાલો હવે કાલે મળીશું. જય સોમનાથ.